એક વાત કહું તમને,
હમ
આપણો મંગા ફુવાનું છોકરાને હગું કરાવું છે, મારા કાકાની છોડી.
છે છે ભણેલી છે?
તીવન છોકરો ચો વધારે ભણ્યો હતા.
એ વન છોકરો તો વધારે બીજી કોલેજ કરેલી છે.
હમ તે તો આપણે પૂછવાનું કીધું, કોઈ થોડું હગું થઈ જાય અત્યારે.
તાણે છે છે સોરિયમ
એ બે સોળી તો અસલ છે, જોડી છે અસલ
હમ દોડી છે તો ચાલે. ચલો ભણેલી
સોળી, ભણી છે. કેટલું ભણી છે મને ખબર નહીં, પૂછું તાણા હું એ પૂછી લાગીએ હેડો તાર.
દસમું બારમું તો હા તે પૂછી લે જાય પાછો ફુવાની વાત કરીએ
હવ પણ ફુવો થોડા સીવી લાગે તે મને ઓછું પેલે થાય છે.
નકડે તે ફુવા નકદ ફાઈને વાત કરજે.
તારું ફુવો તો આપણે કીએ કે ઓલ્યું ઢેકનું પૂંછડું ને એવું કરશું.
તે તો આપણા છોકરા હતા ફુવાનું શું હતો છે? ફુવો તો તો હેડ્યું જાય બધું
ફુવો એ ડિઝાઇન પણ લેતો હોય બસ બાયડી હરખું કોમ ના કર, ફુવો તો તોતા કર હોય આવું તો મારા તોતા કરશે.
કરે જ ના, પછી તો યોવાનું જોવાનું એને છૂટા આપણો વતે
હા હેડો તાર કરશું તારની વાત. ફુવાન ના કહેતા પણ એ તો ફઈને કીયો હું ફઈ આવશે કે એટલે.
તો વાત કરી લેજે, તું ત્યાં જોઈ લેજે.
હા, અમે જ નવરા છીએ ત્યાં ફટ જઈને જો જો ફુવાન બોલાય એ આવી જાય. આ જોજે, આ ભેહોની ગમણોમાં તો આ છોકરાનો હેચકો બંધે છે. આ જગ્યાએ હેચકો બંધાય, આ ભેંસ તૂટી જાય તો છોકરાને મારે કે બીજું હું તાણ પછી. આ જોજો, આવી આવી જગ્યાએ યાકોડા બંધ્યા છે અને કોમને તો કોઈ ઠેકોણું જ નહીં. આ ટોકર ઓમ પડ્યું છે, આ બોઘડો આમ પડ્યો છે, આ સોણ હજી તો એમ નહીં પડ્યું છે. તો કોમ કરે તો ખબર જ પડતી નહીં. જોન ત્યાં બેસી રહ્યું છે. જોન જતા માન બાપલે ઘેર. હા ખા, જ જાઉં છું, ઘેર જ જાઉં છું. એમને વલા છે તાણ વરી. આ પગમાં કોટા બોટા વાગે તો ખબર ના પડે. આ પાઇપ પણ બાઈપ છો વચ્ચે મૂકી છે, આ ખબર ના પડે. આ વાગે તો શું થાય, મારા ટોટિયા ભાગી જાય કે બીજું? આ કૂતરું જોવા ગયા, આ કૂતરું કદાચ બે દોત છે. ભણા
હા ફુવા આવ.
ચમ મોબાઈલમાં ફુવાની ઓળખતા નહીં?
આ તો ફુવા ફોનમાં વિડીયો આવ્યો તો બેઠો જોતો હતો.
ઓવા ના કે ફુવાને ભૂલી જા કેવું? આ તો
ના ના એટલે ફોનમાં જોવાનું સારું આવ્યું એટલે હું બેઠો જોતો હતો કે તને જોવું કોઈ ખાડે મારા મગજ ફોનમાં પડી ગયું હતું.
ફોનમાં મગજ ઓવા.
આવો ફુવા.
કેમ તે એકલા જ આવ્યા ફુવા?
તો કોમમાં તો કોણ આવે? એકલો જ આવું કમું.
તાણે ફઈ ના લાવીએ અંગાજી
એ તો ઘેર કેટલું કોમ છે, એ નવરી જ નહીં રહેતી, હું કોવાય આવે મારા અંગાથી.
શા અત્યારે તો હું કોમ સાથે નરવા નહીં રહેતો.
આ આખો દાડો જેને તે કોમ કર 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 કરે છે, ઉપરથી હું કંટાળું છું તાણ.
તે હોય લાભ તો કંટાળતા હોય તો
ના, એ તો ઘેર બરોબર છે, કોમ કરે છે. આ છે એવું બધું મૂકે છે, તું શાંતિ રાખજે.
ફુવા બેહો કે ફુવા બેહો કે આ તમે તો આ આદત નહીં ગમતી મને.
આ બધું છો આ બધું છો રાખવાનું આવે છે. આ નકરો કચરો ભેગો કરે છે, સરખું કરવાનું ખબર નહીં પડતી. તાણ બધા જોજો ચેવું બધું. આના બોકરીયું કોનું લાયા છે?
બોકરી નહીં રહીએ ફુવા.
અને કાપવાનું છે?
ના ના, એ તો ગોરો છે.
આ ચો ઘોડો છે? આ બોકરિયા જેવું લાગે છે.
આ તો પેલા છોકરા ગોરો છે.
ફુવા બેહો કે તમે ઘણા દાડે આયા છો ને રોટલા બોટલા ખો.
ખાવા જ આવ્યો છું, તારા ફઈથી તો ખાઈ ખાઈને કંટાળે છું, એટલે હું તમારા જોડે જે તમે બનાવતા થાકો ને હું ખાતા થાકું, ખા ખા જ કરવાનું છે મારે તો.
હા ફુવા બનાવશું અમે.
ખાવા માટે તો આવ્યો છું. સારું સારું બનાવજો પાછા. આ તેલનું તો હું નહીં ખાતો, જેનું જ ખાઉં છું, એટલે તેલનું ના બનાવતો, નકર મને ઉધરો થઈ જશે.
ફુવા શીરો ખાવા
શીરો ખાય પણ હું કીધું ઘીનો બનાવજો.
ઘીનો?
હા,
આ તો આપણું ડાલડા ઘી છે એને બને દેજે.
ઘીનો, ચોખ્ખા ઘીનો બનાવવાનો.
હા તો ચોખ્ખું જ ઘી છે રે.
આ કેવું કર્યું છે?
હા ફુવા તો સારું કરજો, ઉભા થઈને ફર ફર કરે છે.
આ જોજે, આ બારી મૂકી દઉં, વાયરો ખાવા મૂકી છે તાણ પછી
ફુવા બેહો કે જપીન એ બધું હોકર્યું જમ સહી.
ચમ જપીને બેહો એટલે અમે તાના બે તો રહ્યા છીએ.
તન તમે તો જેના છોકરા જેવું કરો હો.
જ્યાં છોકરા જેવો એટલે ના ઘોડા પર બેનો આમ કૂદું હું, ના આમ આમ કૂદું હું.
હજુ જે આ
આ તમે કીધું એટલે કૂદવા માંડ્યો. અમે તો આપણે એના છોકરા થઈ ગયા
આ
ફુવાન તો બાપ કોઈ કહેવાય ના.
તાણે.
આ ફઈ આવ્યો જ ને અંગાથી તો શાંતિ બે જ જપીને.
ફરીથી થોડો હું પીવાવ છું. ફઈને કહી દઉં સાઈડમાં ખૂણા બે બખાડા નહીં કરવાના.
હવે રવા દો વળી ઘેર તો ફઈના ગોધા ખોઈને વળી હોય કરજો કા.
કોઈ હું મૂકી દો, કોઈ લાયા છો કે?
અરે ફુવા બે જવા બધું જવા દે, જેવા બેસજો બે શાંતિથી વાતચીત કરો બે કરી ખા બાન બને પછી ખાઈ બન જો શાંતિથી.
ફુવા બેહો તમે.
એટલે ખાવાનું સાન તો હોય ટરે, હજુ સાન ખાવાનું બનાવશે તાણે.
એ તો બનાવેલું જ છે, ખાવાનું જ છે ખાલી. હવે હાલ પણ આ આમ બેહાય હાલ, અહીં ટાઈમ તો થવા દે.
તો લાવો હેડો, હાલ જ ખાઈ લઉં, આટલું બધું ખાઈ જવું. હું તો ગમે તે બે જઉં, ખાવાનું લાવો, હું તો ખાવાનું જ હાલ તો પૂછ્યો છું.
હજી દસ વાગે ફુવા બાર વાગે તાણે ખાવાનું લે કે
ચાલ નાસ્તો કરી લેવાનો, પછી ફરીથી ખાવાનું બીજું, એમાં તો હું થઈ ગયું.
ચમ ભાઈ ખવડા આગળ મોકલાયા છે?
તો ઘેર ભૂસ્યા રહેતા હશું, ખાતા જશું કે તાણ વરી. અને આ છોકરું તો પેલે બેવાના ગમણમાં ઓમાં ઝૂલતું હતું.
ફુવા આટલું બધું ખો તમે?
તો તાણ
હે ફઈ રોજ એટલું બધું રાંધ
મારે તો ખાવા જોવ જ છે. હું તો બીજા મહેમાન ગતિ જાઉં તોય કહી દઉં કે મારે તો ખાવા વધારે જોવું છે, વધારે બનાવજો, ઓછું તો મારા પર રાતે મને ભૂખ લાગે
તે ફુવા પેલું ખોણનું તપેલું દેખાય?
એટલે હું મારે કોણ ખાવાનું.
તાન તમે કહો છો કે આટલું બધું ખાજો તેટલું બધું તો હાથી ને પાડા હોય એક હોય.
હું હાથી છું, હું પાડો છું, મારે આવરું પેટ છે, એમાં તો આટલું ખાવાનું હોય તો ચાલે મારે તો. તાણ
પણ ફુવા તમે જ કહો કે મારે આટલું બધું ખાવાનું જોવો હ.
એ તો કહેવાનું આટલું જોવે તો આટલું બધું જ ને. એ તો ચો બીજાને ખબર છે કે ફુવો કેટલું ખવાય છે, આટલું હોય તો ચાલે મારે તો.
ઓ એટલું તો રોધ્યા નહીં અમે તો.
તાણ થોડું માને ચાલો, મારે ખાવા વધારે જેવું છે તમને કહું. અને સારું સારું અને ચોખ્ખા ઘીનું બનાવવાનું.
એમાં જ ફઈએ કાઢી મેલા લાગે છે આ બાત તાને.
હા,
રસ્તા જોડે આવતો લાગે ફઈ નહીં તાને.
એટલે ફઈથી હું બીવાતો નહીં પાછો. હા,
તન ભાઈ કો તમે થોડું રોજ આટલું ને આટલું ખવડાવતો હું.
જોવાય તો જોવા જ નહીં, એમાં તો હું નવાઈ છે. ફઈને કહી દઉં તારે વધારે રોધવાનું, હું કઈ નહીં લાવતો ખાવાનું.
તે આજ ભાઈને અંગાત નહીં લાયા નહીં?
એ તો એના કોમમાં નવરી નહીં રહેતી એટલા નહીં લાવ્યો હું.
એવું તો હું કામ કરીશ ભાઈ?
એ ભેંસોનું છે, હેતરનું છે, કેટલું બધું છે.
હું ફુવા પાછું?
ઈવન ચપ્પાઈ દઉં હોય.
આનું લટરાઈ છે.
એ તો ફુવા પલળી તો હુકવ્યું છે.
આવું ગંધાતું રખાતું હશે? અને આ જોજો, આ કેટલું ભેનું ભસ છે. આ મારો તો આવું હતું, આ બધું ગોડી ગાળો ને આરસીસી રોડ નખાઈ દઉં. હવે આ બધા બારે બારે પારી દઉં તાણ વળી.
હો તમારે પેલી પેશન ગમણમ તો પેલા કોકરેટ કરાવો.
ઈ તો મારા આરસીસી ના ખાવાનું છે, એ તો નખાવાનું છે.
તે શાણું કશું બે મરી જાય તાણ
બેહુ મરી જાય નહીં, એ તો બીજી લાવવાની ભેંસો તો.
ઈકન કોકરેટ કરાવતા નહીં હોય કન સ્ટાઈલો નખાવું બી પેલું
તે પછી ખાવાની કેટલી વાર છે? ભૂખ લાગી છે મને.
હા, અડધો કલાક બાકી એટલે કે બોકડો થાય વાળી નાખો આપા, એટલે ચોખ્ખું થઈ જાય પછી ખાવા બેહીએ.
એટલે એમ તે મને કચરો વાળો બોલાવે છે, લાય કચરો વાર દઉં, પૈસા આલ દે મને. એટલે હવે હું કચરા જોજ વારું. એટલે રતા રતા આવરો ખાડો હજી નેચર કઈ કાઢું
અને આ પૂરવાનો નહીં પાછો
તો તાણ પર તું મારા પાન કોમ કરાવશું તો
તો ટાઈમ સાજી એટલે શું કરું તાણે?
તાણે ટાઈમ છે તે. અને આ મોજા શોથી લાયા છે? આવા મોજા તો હું એકી તારે ભંગારમાં નાખી દઉં તાણ વળી. અને હું સાંજનો આવ્યો છું તો આ ગોદડું પથારનો ટાઈમ મળ્યો છે તમને?
હા ડોશી,
આમથી આમ હરિયો કઢાવી છે.
હારું આ તો ફુવો આબરૂ કાઢે એવું કર્યું છે.
તને તમારી યાદ કઈ ગોદરું નખવું ના પડે.
પણ એ રે આવશે છે સપ્પડ ફપ્પડ આવશે એનું એવું બેહીને તરત ઉભા થયા ને આમ તો આપણે યુવાન જો ગોદરું નાખે એવું થયું છે.
તને યાદ કઈ ગોદરું ના નખવું પણ બધા વાતો કરશી યાર.
શું કરશું તને? કોઈક આઈડિયા વાપરું તને?
ઓવો કોક કરો
ધાર્યું ઓ હા, તમે બે હું ધારી લેતા આવું તાણ.
હા, ધાર્યું કઈ લાવું છે?
આ એટલે આ થોડો સાફ કરીને કાપીને છે તો એનું વધારું થઈ જાય વચમાં.
બાવરી કાપવાનો છે તો હારું, હું તમારે પેલા ભેમા પૈસા ને એમના ચા પીને આવું હું.
ઓહો હા, એટલે કે હું ધાર્યું ના આવું એમ?
હા, ધાર્યું લઈને હરાઈને રાખતું.
હા તે હાલ જો તમે.
ઓવા
હા તો જતા આવતા હું કે દારૂ લેતા હો.
હા હા, એક વારી ઘેર એના એના ફઈનું કોમનું ઠેકાણું નહીં. અને આ હોય એક વારી છે તે આ જોજો, આ રમણ ભમણ કઈ મૂક્યું છે, ખબર જ પડતી નહીં. મારે તો શું કરવાનું? આ હેડ્યો તાન, મારે થોડું કામ કરવાનું હોય.
જો સટકી જા તમાર ફુવો ચેવા સટકી જા
ઓ કોમ ચોર છે આમ તો. આવે એટલે મોટો મોટો આ કરે પેલો ફોન એવું બધું જ કરે છે, બીજું કોઈ કરતા જ નહીં.
તાણ અને ચેવા સટકી જા સાવડી રહીન કે સાપી ના આવું જો આ સાપી વાજ્યા.
એ સાપી વાગ્યા છે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને તમે પણ કોઈના ઘેર ગયા હોય તો આવી કોળીઓ ના કરતા બિલકુલ પણ.